હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આપણો વિડીયો જોતો બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, વરિયાળીમાં પાણી વાળ્યું છે. આટલી વરિયાળી પી ગઈ છે, જો એટલી બે હરીમાં જાય પાણી. વિડીયોમાં આખું કન્ટિન્યુ બનાવી રહીજો. બીજા બધું પાવાનું છે, બધું લીંદવાનું થઈ જાય. થોડીક જ છે લીંદવાની, 10 હરી જ લીંદવાની બાકી છે. વિડીયો આખો જોજો. ઘઉં બધા પી ગયા, બધા એટલે બધા પી ગયા. હવે આ વરિયાળી પી જાય પછી એટલે કટકામાં વરિયાળી પાવાની છે. જાય પાણી વેતું. તડકો લાગે, શું કરું? માથે કોટ ઓઢી ગયો, ગરમી થાય તોય. બૂટ આમ છે, બૂટની હાલત થઈ ગઈ, જો પતી ગયા, બગડી ગયા. ખેરમાંથી હવે નવા લેવા જવું પડશે બૂટ, કપડાં ને બૂટ ને એવું બધું નવું લેવાનું. ખીરની વાર હોય ને એક દી ક્યાં. આ મેથી છે, આ મૂળા છે, લહણ છે. ખડ થઈ ગયો બહુ. મૂળા મૂળા એક ખાલી દેખાય, લહણમાં તો લીંદી નહીં, મેથીમાં નકરું ખડ જ દેખાય. જો આ એક ખર પી ગયો, વાળી લો. હાલો, ફાઇનલી મિત્રો, બીજો દી ઉગી ગયો છે. વરિયાળી પાણી ચાલુ કરી દીધું, ઉપરથી આવે છે. અહીંથી આ સાહીથી એટલીથી આ બધું લીંદોયની બધી, આ બધી લીંદોયની, આ પાવાની છે. એટલા કટકામાં પાવાની છે. પાણી મોટર ચાલુ કરી દીધી, હાલ્યું આવે પાણી. ફાઇનલી મિત્રો, વરિયાળી જો કેવડી થઈ ગઈ. ફાઇનલી મિત્રો, જો વરિયાળી કેવડી છે. આ બધું પાવાનું છે, આ આખું બધું. ફાઇનલી મિત્રો, કાલે આટલું પાયું હતું. ઘરે મહેમાન આવી ગયા હતા, બંધ કરીને વી ગયા મોટર 4 વાગે. આટલું પાયું હતું. ફાઇનલી મિત્રો, આ બધું જે પાવાનું છે. ફાઇનલી મિત્રો, પાણી આવી ગયું છે. પેલી હેરમાં જવા દેવાનું, ઠેઠ ઓલી પીપરેથી આવે. ફાઇનલી મિત્રો, આટલું પીધું છે, દવા ખરું પીધી. સા આવી ગયો છે, હવે હું ચા પી લઉં.
હાલો ચા પીવા. કેટલા વાગ્યા? અંદાજ 10, 10:30 થયા. પડામાં ચા આવી ગયો. મારા મમ્મી ચા લઈને આવ્યા હતા. હવે હું ચા પી લઉં. ફાઇનલી મિત્રો, ચા પી લીધો છે. હવે પાન ખાઈ લો. માવો તો હું નથી ખાતો, પાન આઈનું છે, દેશીનું હોય. એવો માવો નથી ખાતો, દેશીનું પાન ખાઉં છું. હવે હું પાન ખાઈ લઉં. ફાઇનલી મિત્રો, આપણે પાન ખાઈ લીધું છે. હવે વાળવાનું પાણી. પાન ખાઈ લીધું આપણે, હવે પાણી વાળવા મળ્યું. ફાઇનલી મિત્રો, આટલી વરિયાળી પી ગઈ છે, આટલી બાકી છે. હવે અમારા દાદા શેઠ આવ્યા હતા આંટો મારવા પડામાં, બધી આંટો માર્યો, ઘણી વાર બેઠા. આટલી પી ગઈ, હવે આટલી જ પાવાની છે. અહીંથી આટલી જ પાવાની, પછી આ એટલા કટકામાં જવા દેવાની છે. કન્ટિન્યુ આખો વિડીયો જોજો. તો હું નાકું વાળી લઉં. લાઇટ વહી ગઈ, મોટર ચાલુ કરવા ગયો તો હું નાકું વાળી લઉં. અહીં મિત્રો, બધી વરિયાળી પી ગઈ છે. આવડો આ એક કેરો અહીંથી આ તો લહણનો થોડોક પાવાનો છે, એ પી જાય. એટલા કટકામાં આમ જવા દેવાનો હોય, પણ પિસ્ટન કાઢવાનો છે. આવડો આટલો કેરો અહીંથી પાવાનો છે. હવે એટલે એટલા કટકામાં ડાયરેક્ટ જઈને જઈને દેખાડું તમને. ફાઇનલી મિત્રો, એટલા કટકામાં આવવા દીધું પાણી, બે હેરુમાં જાય પાણી. ફાઇનલી મિત્રો, હું થોડોક નાસ્તો કરી લઉં. ગામમાં ગયો હતો થોડોક નાસ્તો લેવા, નાસ્તો કરી લઉં, ભૂખ લાગી ગઈ. 2 વાગ્યા છે, એટલું પાઈને પછી ખાવા જવાનું છે. ગામમાં ગયો, નાસ્તો લઈ આવ્યો. હવે આટલું પાવાનું છે આ એક કટકું, પછી પૂરું. ફાઇનલી મિત્રો, નાસ્તો કરી લીધો ને આ બે હરીમાં પાછું પાણી વાળ નાકું વાળ લીધું છે. નાસ્તો કરી લીધો, પાણી પાણી પી લીધું. ફાઇનલી મિત્રો, વરિયાળી બધી પી ગઈ છે. આપણે ગામ તરફ હાલતા થઈ ગયા છે. લાઇટ વહી ગઈ, હવે વરિયાળી બધી પી ગઈ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
Audio Jungle.